નમસ્કાર મિત્રો, કેમ છો બધા? I hope કે તમે બધા મજામાં હશો. તો આપણે આજે છીએ ખેતરમાં અને આ છે આપણું જીરું, તમે જોઈ રહ્યા છો. ચારેકોર જોઈ શકો છો તમે. બહુ સુંદર સારી મહેનત કરી છે જીરામાં અમે. અને તમને પાછળના કેમેરાથી બતાવું અને અમે દવામાં પણ શું શું ઉપયોગ કર્યો એ પણ તમને બતાવું. તો વિડીયામાં બન્યા રહેજો. મિત્રો નમસ્કાર, તમે જુઓ આ આપણે એક બોટાવા જીરું છે, એટલે કે 5 વીઘા. 5 વીઘામાંથી લગભગ એક વીઘો ખરાબ એટલે ઉતર્યો છે, બીજું તો કોઈ પ્રોબ્લેમ નથી. બાકી તમે જોઈ શકો છો જીરું એટલું મજબૂત ને સારું છે ને કે ન પૂછો વાત. હવે છેલ્લા 15 દિવસ ભગવાન સાચવી નાખે તો તમે જુઓ, એવો તો મસ્ત દાણો લીધો છે. અને લોકો એવું કહે છે કે આ દવા નાખવાથી સારું થાય ને પેલી દવા નાખવાથી સારું થાય, એ બધી વાતો ખોટી છે મિત્રો. જીરામાં આ છોડને દાણો લગભગ 70-80% થઈ જ ગયો છે. આ છોડને કોઈ પ્રોબ્લેમ નથી, પણ હજી જે તમામ દોણો છે ને 15-20 દિવસ થશે એને કમ્પ્લીટ થતા. તો તમે જોઈ શકો છો. અને ઓનલી ફોર મિત્રો, માણસો જીરાને પાણી 1, 2, 3, 4 આપતા હશે. મેં આને ફક્ત ને ફક્ત બે જ પાણી આપ્યા છે. એક કોરવણ, જે આપણે પહેલું પોરણ કોરે પૂંખીને પાઈએ છીએ, એક ને એક બીજું, બે જ પાણી પાયા છે ઓનલી ફોર. તમે જુઓ, હું પછી દવાની વાત કરું, કઈ કઈ દવા મેં વાપરી છે. મિત્રો આ છોડ ઓકે થઈ ગયો છે અને દોણો કમ્પ્લીટ થઈ ગયો, એને કોઈ વાંધો નહીં. મિત્રો હું તમને દવાની વાત કરું ને તો દવા તમે જુઓ છોડ કેટલા કેટલા મોટલા મારા ગુડે ગુડે આવે છે. અને દવાની વાત કરું દવાની, તો હું તમને જીરામાં બેસીને બતાવું.
કે કઈ કઈ દવા નાખી, બધી માહિતી આપું તમને. તમે જુઓ, જીરું બાકી નંબર 1 છે. હજી ભગવાન પાછળ હાચવે તો લેવું દેવું ભગવાન ઉપર છે, આપણે ખાલી મહેનત કરવાની હોય છે મિત્રો. તો હું તમને કહું કઈ દવા વાપરી, શું કર્યું, હું તમને વીડિયો આગળ કહું. તો મિત્રો, દવાની વાત કરીએ ને તો દવામાં એવું છે કે લોકો આ તે પેલી એમ નાખો તેમ નાખો ને આવું થાય ને આમ તેમ, બધા લોકો એમની હોશિયારી વાપરતા હોય છે. પણ અમે ઓનલી ફોર ઇન્ડોફિલ, ઇન્ડોફિલ સિવાય આજ સુધી કોઈ દવા બતાવી નથી જીરાને. હા, અંદર મોલાની એડ કરતા રહ્યા હતા હરેક ડોઝે, કારણ કે હવામાન આજ સુધી બહુ ખરાબ હતું. આ 2 દિવસથી સારું છે, બાકી બહુ જ ખરાબ હતું. તો ઇન્ડોફિલ સિવાય કોઈ દવા મેં વાપરી નથી, મોલો નહીં. બાકી લોકો ઘણો કહેતા હોય પેલી વાપરો, આ છે તે છે. આજ સુધી ઇન્ડોફિલ સિવાય કોઈ દવા વાપરી નથી. તો તમે જુઓ મારી પાછળ જીરું, મારે લગભગ બેઠો છું એટલે ગભે ગભે આવી ગયો છે. બાકી વાતો આખી અલગ છે. તો વીડિયો પસંદ આવે તો લાઈક, શેર ને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. જય માતાજી.